માતૃવત્સલ્યનો મહાસાગર એટલે મારા ગુરુજી.
અનંત હૈયાની હાસ એટલે મારા ગુરુજી.
વહાલનો વીરડો એટલે મારા ગુરુજી.
સદાય મૂર્તિમાં રહેનારા એટલે મારા ગુરુજી.
દેહ ભાવને તોડનાર એટલે મારા ગુરુજી.
અખંડ પરભાવમાં રાચનાર એટલે મારા ગુરુજી.
અનાદિ મુક્તની સ્થિતિ કરાવનાર એટલે મારા ગુરુજી.
અનંત શિષ્યોની પ્રેરણા એટલે મારા ગુરુજી.
અનાદિ મુક્ત વિશ્વના સ્થાપક એટલે મારા ગુરુજી.
અનંત ગુણોનો ભંડાર એટલે મારા ગુરુજી.
જેની સર્વે ક્રિયાઓના કરનારા હોય મહારાજ, એવા દિવ્ય સત્પુરુષ એટલે મારા ગુરુજી.
જેમનું હસતું મુખારવિંદ જોઈ ટળે અનંતની વાસના એવા મારા ગુરુજી.
દ્રષ્ટિ, સ્પર્શ અને સંકલ્પથી સેવન કરનાર એટલે મારા ગુરુજી.
મારું જીવન મારું સર્વસ્વ એટલે મારા ગુરુજી.
દેહ આત્માની વિકતિ સમજાવનાર એટલે મારા ગુરુજી.
કથા વાર્તાનો અખંડ અખાડો ચલાવનાર એટલે મારા ગુરુજી.
મહારાજનું મરજી શાસ્ત્ર એટલે મારા ગુરુજી.
ચપટીમાં વાસના બાળી નિર્વાસનિક કરનાર એટલે મારા ગુરુજી.
કાર્ય અને કારણની સ્પષ્ટતા કરાવનાર એટલે મારા ગુરુજી.
ફદલમાં ફવડાવનાર એટલે મારા ગુરુજી.